નમસ્કાર મિત્રો, હાલ સપ્ટેમ્બર મહિનો અને ઓક્ટોબર મહિનો એટલે એરંડા માટેનો ઈયળ અને ચૂસિયાનો ખાસ મહિનો. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં પાન ખાનારી ઈયળ, ડોડવા ખાનારી ઈયળ અને લીલા ચૂસિયાનો ભરપૂર માત્રામાં ઉપદ્રવ જોવા મળે છે. જો આ સમય તમે સાચવશો નહીં તો પાછળથી તમને એરંડામાં ઘણો બધો નુકસાન જોવા મળશે. અત્યારે તમે જુઓ તો લૂંગ આવી જશે. તમે જુઓ, બધા એરંડાની અંદર લૂંગો આવી જશે. તો આની અંદર પાન ખાનારી ઈયળ તેમજ દોડવા કોરી ખાનારી ઈયળ, જુઓ આ રીતે દોડવા અમુક ખાઈ જાય છે અને અમુક ખરી પડે છે. તો તમે જુઓ છો, જો આવી રીતે પછી તમારે નુકસાની વેઠવાનો વારો આવે. એટલા માટે પાન ખાનારી ઈયળ અને દોડવા કોરી ખાનારી ઈયળ માટે કોઈ પણ જંતુનાશક, ઈયળ નાશક કે લઈ અને તમે તેનો છંટકાવ કરી શકો. જેની અંદર કોઈ પણ કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોએટનો તમે ઉપયોગ કરી શકો અને લીલા ચૂસિયા માટે થાયોમેક્ઝામનો ઉપયોગ કરી શકો. તમે જુઓ, આ એરંડા છે, આ ખુદ મારા એરંડા છે. જો 8થી 10 વીઘાની અંદર એરંડા વાયા છે. અત્યારે ડાળી પણ સારી એવી ફૂટી જાય છે. જો ડાળીની ફૂટ પણ છે. જો તેમાં તમે જુઓ તો આ લૂંગની અંદર જુઓ તમે, આવી રીતે કારું પડી જાય છે, જેમાં ઈયળ હોય છે. જો આવી રીતે આમાં દોડવા પછી ખરી પડે છે. જો આની અંદર પણ તમે જોઈ શકો છો, જો આ રીતે દોડવા પછી અમુક ટકા ખરાબ થઈ જાય છે. જો આમાં આ રીતે દોડવા કોરીને ખાઈ જાય છે, પછી માલપા કોઈ જાતની એરંડી રહેતું નથી અને નુકસાન આવે છે પાછલા દિવસોમાં. એટલે વહેલી તકે ગમે ખેડૂત મિત્રોને ઇમામેક્ટિન બેન્ઝોએટ અથવા તો કોઈ પણ કંપનીનું સારું એવું ઈયળનાશક લઈ તમે છંટકાવ કરી શકો. જો આવી રીતે તમને જોવા મળશે. એટલે ખાસ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો આ સમસ્યા રહેતી હોય છે. પછી તો શિયાળાના ઋતુમાં કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. જો એરંડાને ભરચક લૂંગ છે, તમે જોઈ શકો છો.
જો ડાળી પણ સરસ ફૂટી જઈ ગઈ. માટે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે દવાનો વહેલી તકે છંટકાવ કરી દે. તમે જોઈ શકો છો, જો પાણી પણ ચાલુ કરી દીધું છે, પાણી ચાલુ છે હાલ. 2થી 2.5 મહિનાના એરંડા છે, અઢી 2.75 મહિનાના એરંડા છે. જો સોંપીને વાવેતર કર્યું હતું, લીટા પાડી. જય માતાજી.